નમસ્કાર, તમે જોઈ રહ્યા છો વીઆર લાઈવનો ખાસ કાર્યક્રમ Power Play અને હું છું જયદેવસિંહ વાઘેલા. પરીક્ષા નામ સાંભળતા જ અનેક વિદ્યાર્થીઓના દિલની ધડકન તેજ થઈ જાય છે. રાતભર જાગવું, માર્ક્સનું દબાણ, માતા પિતાની અપેક્ષા અને ભવિષ્યની ચિંતા. આજકાલ પરીક્ષા માત્ર ટેસ્ટ નથી રહી, પરંતુ ટેન્શન બની ગઈ છે. દર વર્ષે લાખો વિદ્યાર્થીઓ પરીક્ષાના દબાણ હેઠળ માનસિક તણાવ અનુભવે છે. કોઈ ડરે છે નિષ્ફળતાથી, તો કોઈ સરખામણીથી, તો કોઈ અપેક્ષાના ભાર નીચે દબાઈ જાય છે. ત્યારે દેશના કરોડો વિદ્યાર્થીઓ માટે શુક્રવારનો દિવસ ખાસ રહ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પરીક્ષા પે ચર્ચાના માધ્યમથી ફરી એકવાર વિદ્યાર્થીઓ સાથે સીધી વાતચીત કરી. તણાવમુક્ત પરીક્ષા, માર્ક્સ સામે સ્કિલ્સ, આત્મવિશ્વાસ, પ્રેઝન્ટેશનનો ડર, ગેમિંગથી લઈને વિકસિત ભારતના સપના સુધી અનેક મુદ્દાઓ પર પીએમએ માર્ગદર્શન આપ્યું. આજના અમારા ખાસ ડિબેટના ટોક શોમાં આપણે આ જ મુદ્દા પર ચર્ચા કરવી છે. મારી સાથે ચર્ચા કરવા માટે ભાજપ પક્ષમાંથી થોડીક વારમાં મહેશભાઈ પુરોહિત જોડાય છે, શિક્ષક તરીકે સાગર નાયક જોડાયા છે, જ્યારે વાલી મંડળમાંથી નરેશભાઈ શાહ જોડાઈ ગયા છે. આ બંને મહાનુભાવનું હાર્દિક સ્વાગત છે. સાગરભાઈ, શરૂઆત તમારાથી કરીશ. પરીક્ષાના સમયમાં વિદ્યાર્થીઓ માનસિક તણાવ વિદ્યાર્થીઓમાં માનસિક તણાવ વધારે હોય છે. એક શિક્ષક તરીકે તમને શું લાગે છે, આના પાછળના કયા કારણો જવાબદાર છે અને તેમાંથી બહાર નીકળવા માટે શિક્ષકોએ કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ?
જેવો મને ખબર પડે છે કે જાન જેવું માર્ચ ફેબ્રુઆરી એન્ડ નજીક આવતું હોય છે ને, છોકરાઓ કરતા છે ને માતા પિતાનો વધારે ડરનો માહોલ પેદા થઈ ગયો હોય છે. માતા પિતાને એમ જ છે કે એ જ લોકો બોર્ડની પરીક્ષા આપવા બેસવાના છે, બાળકો નથી બેસવાના. એટલે માતા પિતાનું પ્રેશર બાળક ઉપર જતું હોય છે કે કેટલું આવડ્યું, શું કર્યું આટલા, કારણ કે અત્યારના માતા પિતા જૂનવાણી દિમાગવાળા છે. મિલેનિયન્સ આપણે જે કહીએ છીએ, લખ લખ કર, વાંચ વાંચ કર, રાઈટ, ઓલી ચોટી દોરીએ બાંધીને બેસે કે એવી રીતના ભણવાનું, એટલે જ્ઞાન વધારે આપનારા છે. ત્યારે અત્યારની જનરેશન ટેકનોલોજીથી વધારે જોડાઈને ઇઝી લર્નિંગ કાઢતી હોય છે. સો આ બે વસ્તુના અંદર ફસાઈને જોડે સ્કૂલની કન્ટિન્યુઅસ લેવાતી એક્ઝામ્સો, કોક એક્ઝામના અંદર સ્કોર સારો આવ્યો તો બીજાના અંદર ડિક્રીઝ કેમ થયો, બરોબર, એ આખું એક તણાવપૂર્ણ, પ્લસ ટ્યુશન ક્લાસીસ જતા હોય ત્યાંની એક્ઝામ્સો, બધી અલગ અલગ એક્ઝામ્સો ચાલતી હોય, બધી જગ્યાએ અલગ અલગ સ્ટડી કરવાનું, તો આ એક એમને સ્ટ્રેસ લાવતું હોય છે. એને જ ધ્યાનમાં રાખીને અગર આપણે આ સમયનું નરેન્દ્ર મોદી સાહેબનું પરીક્ષા પે ચર્ચાની વાત કરીએ, એમને જે પહેલો જ પ્રશ્ન જે એમને ઉપાડેલો ને એ ખૂબ સરસ પ્રશ્ન ઉપાડ્યો હતો, stress free approach to exams. એમને બાળકોને એક્ઝામ્સને બીજી રીતના જોવાનું કીધું, you know not as a growth કે તમે કેટલા માર્ક્સ લાવો છો એ નથી, બટ એઝ એન ઓપોર્ચ્યુનિટી કે તમે જેટલું કરેલું છે એને તમે કેટલું બેસ્ટ આપી શકો છો. જેમ એમને જીવન સાથે સંકળાયું, you know આપણે જે કરીએ છીએ ને આપણે કેટલું આપીએ છીએ, એટલે આને ડરની તરીકેથી ના લો, આ એક તમારો લાસ્ટ એન્ડ ગોલ નથી. અને ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું કે એક્ઝામને સ્ટ્રેસ ફ્રી રાખો. અને આ જ વસ્તુ આપણે પેરેન્ટ્સોને પણ સમજાવતા હોઈએ છીએ અને બાળકોને સમજાવતા હોઈએ છીએ. એઝ અ શિક્ષક બાળકોને હંમેશા અમે લોકોએ કીધેલું છે કે જ્યારે પણ પરીક્ષા આપવા આપવાની વાત આવે યા જ્યારે પણ પરીક્ષાનો વિચાર આવે યા ત્યારે સૌથી મેઇન આપણે જે ફોકસ રાખવાનું હોય છે એ ટાઈમ મેનેજમેન્ટ પર. કારણ કે મને બધું આવડે છે તો બધું એક સાથે તો ઉતારી નથી શકવાના, પણ એને કેવી રીતના ડિવાઈડ કરવું છે, જે section A B C D ને ઈ સેક્શન્સ આયા છે એને કેવી રીતના ડિવાઈડ કરવું છે, એ ડિવાઈડ કરતા પહેલા એને અત્યારના ભણવું કેવી રીતના છે, because સ્ટુડન્ટ્સને બેઝિક્સ આવડે છે, ફાઉન્ડેશન ક્લિયર છે, પણ હવે એનું રૂટીન ને ડિસિપ્લિન સ્ટડીની અંદર કેવી રીતના એડજસ્ટ કરવાનું છે એ ફોકસ કરવું ખૂબ જરૂરી છે. અને એમાં અમે લોકો કાયમ કહેતા છે, you know બધા બાળકોનો સમય ભણવાનો યા લર્ન કરવાનો યા વાંચવાનો બધાનો ટાઈમ, કોકનો દિવસ વાંચે, કોકનો, you know always study in your best time, always study in your best time. તમને જ્યારે એવું લાગે છે કે હું આ ટાઈમ પર બેસ્ટ સ્ટડી કરી શકું છું એ ટાઈમે કરવું, એ ભલે પછી દિવસ હોય રાત હોય જે પણ. એન્ડ જોડે એનો ટેકનોલોજીનો યુઝ ખૂબ સારો કરવો, જેમ કે મોદી સાહેબે પણ એઆઈની વાત ખૂબ સરસ મૂકી હતી કે એને સપોર્ટિંગ લર્નિંગ ટૂલ સાથે ધ્યાન દોરવું, કારણ કે અત્યારના આપણને આપણી વસ્તુઓને ખૂબ ઇઝી તરીકેથી જે આપી દે છે એ છે ટેકનોલોજી, જેના અંદર યુટ્યુબના અંદર વિડીયોઝ આવી ગયા, આપણે એઆઈના અંદર કોઈ બી વસ્તુને ઇઝી ફોર્મના અંદર કરવાનું છે. So always use this supportive tools કે આપણું કોન્સેપ્ટ ક્લિયર થશે, કારણ કે કોન્સેપ્ટ ક્લિયર હશે તો એક્ઝામ ડિફિકલ્ટ લાગશે નહીં. કારણ કે ઘણા લોકો એનો મગઅપ સિસ્ટમ પર જતા હોય છે, બાળકોને હંમેશા એમ જ કહેતા હોય છે, it's better to have concept clearance rather than you know focusing on the learning of કે તમે એને લર્ન કરીને આગળ એક્ઝામ આપો, because learn કરેલું તો તમે કદાચ ભવિષ્યમાં ભૂલી જ જવાના ને એ ઘણીવાર અંડર પ્રેશર થતું જ હોય છે. અને બાળકોને હંમેશા જે આ કોન્ફિડન્સ, આ જે લો ફીલ, આ જે એમને પ્રેશર ફીલ કરતો, પ્રેશર ક્યારે બેસ્ટ મેન્ટલ બેલેન્સ ક્યારે થશે? જ્યારે તમને પરફેક્ટ ઊંઘ મળશે. You know at least you should make an habit of you know sleeping for seven to eight hours. Negative influence, આજુબાજુવાળા જે આપણને નેગેટિવ શું કરે એનાથી ખૂબ દૂર રહેવું. આપણે આપણી રિવિઝનલ હેબિટ, આપણે આપણી ભણવાની પદ્ધતિ, આપણી આપણી ડિસિપ્લિન કન્ટિન્યુઅસલી ચાલુ રાખવાની. એનાથી શું થશે? આપણને પોતે સેલ્ફ કોન્ફિડન્સ મળશે, જોડે આપણું ભણવાનું રિધમ બૂસ્ટ થશે. એન્ડ આ જ બધી ચર્ચાઓ જોડે જોડે એક ખૂબ સરસ મજાની એક્ઝામ્પલ છે, જે હું મારા બાળકોને કાયમ કહું છું કે જ્યારે આપણે એલ્બર્ટ આઇન્સ્ટાઈનની વાત કરીએ છીએ, બધાને ખબર છે E is equal to M C square, but ઘણા લોકોને એ ખબર નથી he was a very good violinist. A violin એમની લાઈફની એન્ડ સુધી એ વાયોલિન વગાડતા. એ જ્યારે પણ પ્રેશરમાં હોય ત્યારે એ વાયોલિન ને પ્લે કરતા. સો ઓલવેઝ your hobbies, હોબીઝને તમારા આવા તણાવપૂર્ણ વાતાવરણે એને યુઝ કરવાનું જે તમારા માઇન્ડને ફ્રી કરે. એન્ડ પેરેન્ટ્સને પણ બહુ સરસ માર્ગદર્શન અમે લોકો આપતા હોઈએ છીએ કે આવા તણાવપૂર્ણ મારો એનો કોઈક ઓનલાઈન ગેમિંગ રમે છે તો કોઈક ટીવી જોવે છે, તો એને એનું ઓલું એડિક્શન તરીકે ના જોવું, એને એના ટાઈમ યુઝ કરીને.
જી સાગરભાઈ, સાગરભાઈ એ હેબિટ્સ પર એ હેબિટ્સ પર આપણે ફરતી આવીએ. આપણી પાસે બીજા બી ગેસ્ટ છે. હેબિટ્સ પર તમારી સાથે મારી મારી પાસે આપનો માટે સવાલ છે. નરેશભાઈ સાથે એકવાર શરૂઆત કરી લઈએ. નરેશભાઈ, વાલીઓ વધારે પડતા શિક્ષણની જગ્યાએ માર્ક્સ પર વધારે ધ્યાન આપે છે. વાલીઓ આ મુદ્દે શું કરવું જોઈએ?
ચોક્કસ. ભારતના માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મન કી બાત, પરીક્ષા કે પરીક્ષા પે ચર્ચા, આ બધી જ વસ્તુ એક વડાપ્રધાન તરીકે જે પોતાના ભારતના ભવિષ્ય જેનું ઘડતર સ્કૂલથી મા બાપ પ્રયત્ન કરે, ઉછેર કર્યો, એક સંસારમાં સારું સામાજિક બાળક આપવું, એ આપવા માટે એક ઉમદા બાળક, એક ભણતર ગણેલું બાળક સમાજને આપે તો એ સમાજની ખૂબ પ્રસિદ્ધિ થાય, પોતાના મા બાપનું પ્રસિદ્ધિ થાય. તેના માટે એજ્યુકેશન માટે મા બાપ બાળકોને સ્કૂલમાં મૂકતા હોય છે. હાલ તો પહેલા નર્સરી, પહેલા તો આપણે પહેલા ધોરણથી હતો તો નર્સરીથી સાડા ત્રણ વર્ષથી બાળકને મૂકી દેવામાં આવે છે. ગેલછા છે, ઇંગ્લિશ મીડિયમની ગેલછા છે, ટ્યુશનોની ગેલછા છે. આ બધું જ ધીરે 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 એજ્યુકેશનમાં મૂળ મા બાપની ઉપર જ આવે છે. દેખાદેખી ગુજરાતી મીડિયમ ઓછું થઈ ગયું, અંગ્રેજી મીડિયમ વધી ગયું, પ્રાઇવેટ શાળાઓ વધી ગઈ. હવે માનનીય શ્રી વડાપ્રધાનશ્રીએ જે પરીક્ષા પે ચર્ચાની વાત આપણે આજના શોમાં છે, તો એમનો ઉદ્દેશ શું? વડાપ્રધાનનો ઉદ્દેશ એ છે કે ભારતના તમામે તમામ જે પણ બાળકો જે નર્સરીથી માંડીને કોલેજ અને યુજીથી માંડીને જે સાયન્સ અને આર્ટ્સ જેટલા બી વિદ્યાર્થીઓ છે, એવું નથી કે દસમા બારમા બાળક માટે જ એમણે પરીક્ષા પે ચર્ચા કીધું હોય, પણ પરીક્ષા અત્યારે દસમા બારમા બારની હોય વધારે હોય એટલે એનું ઇન્ટરેસ્ટ વધારે છે, કારણ કે એના પછી એનો કોર્સ કઈ લાઈનમાં જવું, શું કરવું, કોલેજમાં જવું, કઈ કોલેજમાં જવું, આર્ટ્સ, કોમર્સ, એન્જિનિયરિંગ, હવે વડાપ્રધાનનો ઉદ્દેશ એ હશે કે એ ઘણા વિદેશોમાં પ્રવાસ કરેલો છે અને બહારનું એજ્યુકેશન બી એમને જોયેલું હશે. બાળકનું માનસિક ધીરે ને ધીરે જે એની ક્ષમતા છે એના કરતા વધારે ભણાવવામાં આવી રહ્યું છે. હાલની કન્ટેન્ટ જે સીબીએસઈ શાળાઓ ભણાવે છે, જે બોર્ડની એટલે બધા જ રાજ્યના બોર્ડની શાળાઓ ભણાવે છે, તો એના કરતા પણ વધારાનું ભણતર જે ચલણ ચાલી રહ્યું છે એ કન્ટેન્ટથી બહાર, એટલે સરકારના કન્ટેન્ટથી બહાર પ્રાઇવેટ પબ્લિકેશનો ઊભા થઈ ગયા અને પ્રાઇવેટ પબ્લિકેશનની પુસ્તકો ભણાવવાનું ચાલુ.
ના, હવે પટી.
આ બધાની વચ્ચે બાળકને સ્ટ્રેસ વધારે થવા મળ્યું. અને બીજું કે બધાનું દિમાગ સરખું નથી હોતું. બાળકનો ઉછેર કયા ઘરમાં થયો છે, કેવી ચાલીમાં થયો છે, સારા ઘરમાં થયો છે, એનું વાતાવરણ શું છે, એના મા બાપ એજ્યુકેશન વાળા છે કે નહીં, આ બધું જ આવરી લેવામાં આવે છે.
જી
એટલે મા બાપનું ઘડતર કેવું છે ને, હું તો સ્કૂલનું ઘડતર પછી કહીશ, મા બાપનું ઘડતર કેવું છે, બાળકને ઘડતર કેવી રીતે આપે છે, સામાજિક પોતાના ઘરમાં કેવી રીતે એને ચલચલન કરે છે, એ પછી બાળક સ્કૂલમાં જાય છે ને સ્કૂલના ટીચર્સ એને ભણાવતા હોય છે.
જી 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 નરેશભાઈ.
વડાપ્રધાનની મનસા એ છે કે આપણા ગુજરાત, મારે આપણા ભારતમાં જે રીતે શિક્ષણ જે ઘટતું રહ્યું છે, અને આજે તમે જુઓ કે હમણાં જ સંસદમાં કીધું કે ભાઈ ચાલીસ હજાર શાળાઓ બંધ થઈ ગઈ, તો આ બધું જે જોયા પછી વડાપ્રધાનને કંઈક તો થયું જશે કે ભાઈ ભારતમાં એજ્યુકેશનનું જે છે એ સરકાર દ્વારા ચાલતું એજ્યુકેશન એ ધીરે ને ધીરે ઘટતું થાય છે. અને આપણા દેશને જો આગળ વિકસિત કરવું હોય અને વિદેશના જો સક્ષમ કરવું હોય તો you should be must education prefer be must, કે તમારે એજ્યુકેશનને પ્રાથમિકતા આપવી જ પડશે.
જી
હોસ્પિટાલિટી બધું વસ્તુ બરાબર છે, પણ એજ્યુકેશન જો હશે જ તો જ આપણો બાળક એ એજ્યુકેટેડ થઈને એક દેશના ઘડતરમાં અને એક સારો નાગરિક આપણે આપી શકીશું.
જી નરેશભાઈ. જી
વકીલ છે, ડોક્ટર છે, એન્જિનિયર છે, રાજકારણી છે, સમાજનો એક ઉમદા ઉદાહરણ આપણે પાડીશું એ બાળક થકી.
જી
અને એને વિદેશમાં ભણવા જવું હોય તો પણ એનો બેઝિક જે ગ્રાફ છે, જે ઘડતરનો, જો એ પાયો મજબૂત નહીં હોય તો એ બાળક વિદેશ બી નથી જવાનું, તો એ પોતાને સાયન્સને, કોમર્સને, એન્જિનિયરિંગને કોલેજ સુધી બી નથી પહોંચવાનું.
જી
વાત દસ અને બારના એક્ઝામની આવે છે, તો દસ અને બારના એક્ઝામમાં જી
જી નરેશભાઈ. જી નરેશભાઈ, આવું આપણી જી નરેશભાઈ, આવું આપણી પાસે ભાજપ પક્ષમાંથી બી મહેશભાઈ જોડાઈ ગયા છે. મહેશભાઈનો બી એકવાર શરૂઆત કરી લઈએ. મહેશભાઈ, પીએમ મોદીએ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ કરીને સારી પહેલ કરી. વિદ્યાર્થીઓ પર ભાવાત્મક અસર પડે કે પ્રધાનમંત્રી અમારી ચિંતા કરે છે, તમારી પહેલી પ્રતિક્રિયા શું છે?
નહીં, બિલકુલ. આપણે જ્યારે વિદ્યાર્થી એમની રીતે મહેનત કરતો જ હોય છે, વિદ્યાર્થીને મતલબ ડે વનથી જ્યારે પહેલા ધોરણમાં એન્ટ્રી લે ત્યારથી જ એને અભ્યાસનું મહત્વ ખ્યાલ આવી જતું હોય છે અને એને પરંતુ કેવું થાય છે કે જેમ જેમ એ ઉપરના સ્ટેપમાં જાય તેવી જ રીતે પરીક્ષાનું ભારણ પણ વધતું જાય છે, કોર્સ મોટા થતા હોય છે, વિષયોનું પ્રમાણ વધતું હોય છે, પ્લસ સાથે સાથે એ લોકો આજુબાજુની જે નવી કોમ્પિટિશન હોય, એમના ભવિષ્યની ચિંતા હોય, તો ખરેખર વિદ્યાર્થી માટે એક બહુ મોટો બોજ બની જતું હોય છે. પરંતુ આવા સમયે એ લોકોના મતલબ એ લોકોમાં મેક્સ ટુ મેક્સ ડર કેવી રીતે દૂર થાય, અથવા તો આ એક જીવનનો હિસ્સો છે એ સ્વીકારીને જ્યારે એ એની અંદર આગળ વધે, તો ત્યારે આપણા સૌથી સફળ કહી શકાય એવા વ્યક્તિ યશસ્વી પ્રધાનમંત્રી જ્યારે એમના અનુભવો એમની સાથે શેર કરે તો સૌથી મોટો ફાયદો એ થાય છે એમને કે પોતાની જાતનું મૂલ્યાંકન કરવાનો એમને ખ્યાલ આવે છે કે ઓકે ચલો, આટલા મોટા વ્યક્તિ આપણને આ એક્સ વાય ઝેડ વસ્તુ સલાહ આપી રહ્યા છે, એનો અર્થ એમ છે કે ભાઈ એ પણ આવી કોઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ ચૂક્યા છે. તો ત્યારે કોઈ વ્યક્તિ, કોઈ વિદ્યાર્થીને કોઈ તમે કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોબ્લેમમાં ફસાઈ નથી ગયા એવું એમને ફિલિંગ ના આવે અને એમને એ ખ્યાલ આવે કે ઓકે ચલો, આ બધાના જીવનનો એક હિસ્સો જ છે, સંઘર્ષ એ બધાના જીવનનો એક હિસ્સો છે, એવું એમને એક રિયાલિટીથી અથવા તો વાસ્તવિકતાથી એમનું જોડાણ થાય. એટલા માટે આ પરીક્ષા પે ચર્ચા. અને તમે મોદી સાહેબની એક ક્વોલિટી જુઓ કે એમણે ફર્સ્ટ ટાઈમ બે હજાર પંદર કે સોળમાં પરીક્ષા પે ચર્ચા સ્ટાર્ટ કર્યું તો એક પણ વર્ષ કોઈ ગમે તેવી પરિસ્થિતિમાં એમણે એક પણ વર્ષ બાકાત નથી કર્યું, સિવાય કે કોરોના, બરોબર છે ને, એમણે એ કન્ટિન્યુટી જાળવી રાખી છે.
જી જી સાગરભાઈ, આપની પાસે આવીશ. સાગરભાઈ, વડાપ્રધાન પદ પર બેઠેલા જેવા વ્યક્તિ, મોટા વ્યક્તિ એક નાનકડા વિદ્યાર્થીઓની ચિંતા કરે, બરાબર, માર્ગદર્શન આપે, આને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
પ્રથમ તો આ એક ખૂબ સરસ વાત છે, કારણ કે તમે અગર આ વર્ષની તમે જોશો ને, it was not limited to one state or one you know આ બધા સ્ટેટ સ્ટેટ ઇન્ડિયાના બધા સ્ટેટના બાળકો ત્યાં હતા and digitally they were connected. So this to this year was very good. એક અને એ ચિંતા એટલે કરી રહ્યા છે because eventually this is the future of our country. તો અગર એ લોકો અત્યારથી જ સ્ટ્રેસના અંદર અગર આ વસ્તુને જોશે તો લાઈફની એક્ઝામ્સને કેવી રીતના ફેસ કરશે, એમનું કન્સર્ન એ છે. એટલે જ એમને ખૂબ સારી રીતના એમને અગર જે નેશનલ વિઝનની પણ વાત કરી છે, એમને વિકસિત ભારત ટ્વેન્ટી ફોર્ટી સેવનનું એનો એક નેશનલ ડેવલપમેન્ટ ગ્રોથનું એની પણ ચર્ચા કરી હતી એના અંદર. I hope I am not wrong, sir. આજે એના અંદર ક્લિયરલી એમને એ બહુ સારી ચર્ચા કરી હતી.
જી જી
એમને જે ટેકનોલોજી માટે, જે એઆઈ ની લિટરસી માટે એ આખું એક કોલેબરેટિવ લર્નિંગ કર્યું હતું. સો એ ખબર પડે છે કે આજનો જે પ્રધાનમંત્રી જે એકચ્યુઅલી યુથ સાથે સંકળાયેલા છે, માનનીય શ્રી યુથ સાથે, કારણ કે ત્યારે જે એમને એમના હોબીસની વાત કરે છે, પેરેન્ટ્સને માર્ગદર્શન આપે છે કે અગર એ ઓનલાઈન ગેમિંગ રમે છે તો એને તમે એડિક્શન રીતના ના લો. આ ખૂબ એક સારું એક્ઝામ્પલ છે. એમને એ કહે છે કે તમે એઆઈ ટૂલ્સને તમારા એક હેલ્પિંગ માટે લો, because he knows it very well કે ફ્યુચર is this, કે આપણે આના ઉપર બાળકોને અત્યારથી ઢાળવા પડશે સો that એમનું બહુ જ ઇઝી થઈ જાય અને ઇઝી લર્નિંગ મળે. સો આ એક ખૂબ સરસ પહેલ છે જે એમણે ચાલુ કરી છે and things are going accordingly. અને અગર એકચ્યુઅલી લોકો પેરેન્ટ્સો સાંભળે ને સમજે ને તો બાળકોને પ્રેશર આપવાનું, because eventually, see, at the end of the day, હું એક સરસ એક્ઝામ્પલ લઈશ આપણા ગુજરાતના ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી સરનો. ભલે લોકો જે કહેતા, એટ ફેલ, ટેન્થ ફેલ, જે કહેતા, બટ એમને જે એશિયન ગેમ્સના જે ઓલિમ્પિકમાં કદાચ અત્યારના ગયા હતા, એમનો જે the way he was presenting India કે અમદાવાદમાં વીર, it was super tremendous, ખૂબ સરસ. એટલે at the end of the day, numbers or passing doesn't matter. તમે કેવી રીતના એમાંથી બહાર આવો છો એ ખૂબ અગત્યની વાત છે. એવી જ રીતને બેસ્ટ એક્ઝામ્પલ આપણા માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, you know from tea to P M, એમની જે આખી જર્ની છે, the learning, it is super. So because he knows કે ગ્રાઉન્ડ લેવલ શું છે. આ તો આપણા અહીંયા એક્ઝામ સિસ્ટમ છે, વરના આપણે બીજી કન્ટ્રીઝના અંદર જઈએ છે, there is no exam pattern, nothing. It is all you know you know making sheet. એમનું લર્નિંગ આઉટકમ શું છે એના ઉપર અસેસમેન્ટ થતું હોય છે. આ એક બહુ સારો તરીકો છે કે અત્યારની જનરેશનને એક નવી તરફ વાળીને future free, tension free education લેવાનું પ્રોત્સાહન આપવા માટે.
જી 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 નરેશભાઈ, આપની પાસે આવીશ. નરેશભાઈ, પરીક્ષાના દબાણ વચ્ચે વિદ્યાર્થીઓ ડિપ્રેશનમાં જાય છે. વિદ્યાર્થીઓ અને વાલીઓ વચ્ચે, બાળકો અને વાલીઓ વચ્ચે અંતર વધી રહ્યું છે. વાલીઓ બાળકો સાથે વાતચીત નથી કરતા. વાલીઓને શું સલાહ આપશો આપ?
ચોક્કસ, દસ અને બારની એક્ઝામમાં હું વાલી મંડળ તરીકે તમામ વાલીઓને કહીશ કે તમે માર્ક્સ ઉપર નહીં જાઓ અને કોમ્પિટિટિવ એક્ઝામ જે તમારી દર છ મહિને લેવાની છે, દર ત્રણ મહિને સ્કૂલ લેતી હોય છે, તો એના રિઝલ્ટ ઉપર પણ નહીં જાઓ અને વીસ ટકા જે પાસ ગુણના માર્ક્સ શાળાઓ આપે છે એ શાળાના માર્ક્સ ઉપર પણ નહીં જાઓ અને બાળકને પ્રિપરેશન જે છે એ ટ્યુશન પર પણ નહીં રાખો અને એનું જે એક્ઝામની જ્યારે ચાલુ થાય એના છ મહિના પહેલા કે ત્રણ મહિના પહેલા એ ટોટલી ટોટલ મા બાપે બાળકની જોડે બેસીને સ્ટ્રેસ ઓછો રાખીને અને એનું ભણતર બાળકનું કેવી રીતે ઇઝી થાય અને કોઈ દબાણ કોઈ બાળક ઉપર ના રાખે કે ભાઈ આટલા માર્ક્સ તારે લાવવાના છે અને સમાજમાં પહેલો નંબર લાવવાનો છે કે પેપરમાં નામ આપવું છે કે બીજું ત્રીજું, તો એ બધું જ કર્યા વગર શાંતિથી બાળકને પોતાની સક્ષમ સક્ષમતા જે માઇન્ડની છે એના લેવલ ટુ લેવલ જ જો મા બાપ બાળક ઉપર વધારે ભાર ના આપે તો હું માનું છું ત્યાં સુધી તમામ બાળકો પાસ થાય ને છેલ્લા મને લાગે છે કે છેલ્લા પાંચેક વર્ષથી તો ડ્રોપ રેટ ડ્રોપ નો રેટ જે છે એક્ઝામ ફેલનો એ ખૂબ ઓછો આવે છે. દસમા બારમાનું રિઝલ્ટ હું માનું છું કે પાંચ વર્ષથી બહુ જ સારું આવી રહ્યું છે ગુજરાતમાં. અને એજ્યુકેશન ક્ષેત્રે હું કહું તો ગુજરાતનું એજ્યુકેશન બહુ સુધર્યું છે.
સરકારી શાળાઓ જે બંધ થતી જાય છે અને પ્રાઇવેટ શાળાઓ ઉપર અત્યારે લગભગ નિર્ભર બાળકોનો થઈ ગયો છે, તો એને જોતા મને લાગે છે કે એજ્યુકેશન આજની તારીખમાં ખૂબ જ સ્ટ્રોંગ બનતું જાય છે, ઇઝી નથી બનતું. એટલે દરેક બાળકોને અત્યારે આ પરિસ્થિતિમાં ટકી રહેવા માટે દસ કલાકની એમની પોતાની જે એજ્યુકેશનની અંદર ફાળો આપવો પડે એ એક્ઝામ વખતે હું માનું છું ત્યાં સુધી આઠ દસ કલાકનો ફાળો આપવો જ પડશે. કારણ કે એક્ઝામમાં એટલી બધી જે એક્ઝામના પ્રશ્નો હોય છે એ હું માનું છું કે બહુ હાર્ડ નથી આપતા, પણ અત્યારની જે સોશિયલ મીડિયાનું જે અત્યારે ચલણ વધી ગયું છે અને બાહ્ય બીજી રમતો વધી ગઈ છે અને મોબાઈલ ગેમિંગ હોય, સોશિયલ મીડિયા હોય કે ભાઈ વોટ્સઅપ હોય, એ બધી વસ્તુઓમાં બાળકોનું ચલણ અત્યારે વધી ગયું છે. તો એની પર તમામે તમામ મા બાપોએ, વાલીઓએ એ નિયંત્રણ રાખીને, અને તમે જુઓ કે પરીક્ષા પે ચર્ચા પે તરત જ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે રીતે એમણે કીધું, ભાઈ હું મારા ઘરના જે મારો પૌત્ર છે એનો મોબાઈલ હું જે આપું છું એ પંદર મિનિટ માટે જ આપું છું. હવે આવડા મોટા જો સીએમ હોય અને એના બાળક ઉપર જો પૌપત્ર ઉપર જો આટલું સીએમ આટલી બધી વ્યસ્તતા વચ્ચે પણ જો પોતાના એ પૌપત્ર પર ધ્યાન આપતા, તમે જુઓ મેં આ સીએમ નું એટલું જોયું છે કે દિવાળી હોય કે ઉત્તરાયણ હોય તો પોતાના જે દીકરાના દીકરો પૌપત્ર છે એને લઈને એ સાદગી રીતે બજારમાં જાય, પતંગો લે, દિવાળીના ફટાકડા લે. એક ઉમદા વાતાવરણ એવું છે કે પોતાના પોતાના બાપ છે એ નહીં, પણ આ તો દાદા કહેવાય આપણા ગુજરાતીમાં જે પ્રમાણે કહું, એ પોતાના પૌપત્ર પર આટલું બધું ધ્યાન આપીને સીએમ હોવા છતાં બી ટાઈમ નીકાળીને જો બાળકને આટલું સારું ધ્યાન આપતા હોય તો મા બાપને હું કહેવા માંગુ છું કે તમે તો તમારું પોતાનું બાળક છે, તો એને તમે કેવી રીતે ઢાળવો સમાજમાં, કેવી રીતે એક્ઝામમાં એને કેવી રીતે એના પ્રશ્નપત્રો ગયા વર્ષના રિવિઝન તમે બીજા મંગાવો બાળકને કે ભાઈ ભૂતપૂર્વમાં કેવી રીતે કયા એક્ઝામ આપી હતી એ પ્રશ્નપત્રો લઈને તમે બાળકો જોડે બેસો અને એનું રિવિઝન કરો કે બાળકનું પ્રશ્નપત્રમાં કેવી રીતે કેટલા માર્ક્સ લાવી શકે.
જી
પણ એન્ડ ઓફ ઓફ કે હું એક જ કહીશ કે વધારેમાં વધારે માર્ક્સ લાવવાની ગેલછામાં મા બાપ એટલું બી બર્ડન ના આપે કે બાળકને આત્મહત્યા તરફ જવું પડે.
જી જી મહેશભાઈ, આપની પાસે આવીશ. મહેશભાઈ, સરકાર ચિંતામુક્ત પરીક્ષાની તો ચર્ચા કરી રહી છે, વાત કરી રહી છે, પણ શાળાના વાતાવરણ પર ચર્ચા કરવી જરૂરી છે. જે રીતે અત્યારે ઘટનાઓ જે વધી રહી છે શાળાઓમાં, વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ વચ્ચે ઝઘડા, અમદાવાદની સેવન્થ ડે સ્કૂલનું આપણે ઉદાહરણ જોઈ લઈએ, બે ઘટનાઓ અને આજે બી એક ઘટના બની છે. આ વાતાવરણ પર સરકારને ચિંતા કરવાની જરૂર છે. સરકારે મારું એવું માનવું સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે કોઈ વ્યક્તિની નિમણૂક કરવી જોઈએ અથવા એવા સુરક્ષાના પગલાં લેવા જોઈએ. સરકારે શું કરી રહી છે સરકાર?
નહીં નહીં, હું નથી માનતો. શિક્ષણ એક સામૂહિક જવાબદારી છે, એ કોઈ પર્ટિક્યુલર સરકારની જવાબદારી નથી. શિક્ષણ એક સામૂહિક જવાબદારી છે. સામૂહિક જવાબદારીમાં કોણ કોણ આવે? તો એ બાળક આવે, બાળકનું કુટુંબ આવે, બાળકનો સમાજ આવે, બાળક જે સોસાયટીમાંથી, જે એરિયામાંથી બિલોંગ કરે છે એની આજુબાજુના લોકોની જવાબદારી આવે, શિક્ષકગણની જવાબદારી આવે અને તંત્ર, વહીવટી તંત્ર એટલે કે સરકારની જવાબદારી આપે. તો એક બાળકને ઉછેરવું એ આપણા બધાની સામૂહિક જવાબદારી છે. કોઈ એક પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ બી ફેલ જાય તો એ બાળક ફેલ જતું હોય છે, બરોબર છે. તો એના કરતા બી હું ઉપરની વાત કરીશ કે આ એક સામૂહિક જવાબદારી છે. આપણે બધાએ સાથે મળીને, બરોબર છે, આ જવાબદારીનું નિર્વહન કરવું જોઈએ. ટેકનિકલી તમે કોઈ એક ડિપાર્ટમેન્ટ ઊભો કરી દો અથવા તો તમે કોઈ એક સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી દો તો એ it's okay, એક બહુ બધી સગવડમાંની એક સગવડ કહી શકો, પરંતુ એના આધારે જ બધા એ બાળક ડેવલપ થઈ જશે એવું હું નથી માનતો, કારણ કે હું પોતે ટીચર છું અને મેં ઘણા વિદ્યાર્થીઓને ભણાવ્યા છે એટલે મને ખ્યાલ છે, બરોબર છે. તો આમાં સૌથી હું બે વ્યક્તિની જવાબદારી આમાં નક્કી કરીશ. એક તો એમના વાલી છે, બરોબર છે, એમને જોઈને બાળક મોટું થાય છે, એમના સ્વભાવને જોઈને બાળક મોટું થતું હોય છે, એમની એક્ટ, બરોબર છે, એને જોઈને બાળક મોટું થતું હોય છે. અને બીજું ટીચર્સ, બરોબર છે, ટીચર્સ ધારે કરી શકે છે. ટીચર્સ એ પહેલું કામ તો એ કરવું જોઈએ કે એના મનમાં, બાળકના મનમાં જેટલો બી ડર હોય એ ડર બધો દૂર કરી દેવો જોઈએ. અને બાળક ભલે પાંચસો સવાલ કેમ ના કરે તો પાંચસો એ પાંચસો સવાલના ડિફરન્ટ એક્ઝામ્પલ સાથે જવાબ આપવા જોઈએ. ક્યારે પણ કોઈ બાળક જ્યારે સવાલ કરે છે તો એને ટોકવું ના જોઈએ, બરોબર છે, કારણ કે એ સવાલ કરવા પહેલા એ ખૂબ જ ક્યુરિયોસિટી, ખૂબ જ વિચારી કરીને સવાલ ડેવલપ કરે છે. અને સવાલ તમને પૂછવા પહેલા પણ એ ઘણું નક્કી કરે છે કે હું પૂછું કે ના પૂછું, એ બહુ હિંમત કરીને તમને ક્વેશ્ચન કરતો હોય છે. અને તે સમયે તેમને એને તમે ખોટી રીતે ટોકો છો તો એ કાયમ માટે બાળક સવાલ પૂછવાનું બંધ કરી દેશે. તો સ્ટ્રેટ સ્ટ્રેટ સ્ટ્રેસ મેનેજમેન્ટ એ કોઈ એક પર્ટિક્યુલર ડિપાર્ટમેન્ટ કે કાઉન્સેલિંગ કાઉન્સેલિંગ એ પછી એ લીપાપોથી કરવાનો વિષય છે. મતલબ કેવું છે કે ભાઈ તમને કોઈ રોગ થઈ ગયો પછી એના નિદાન કરવાની વાત છે, પરંતુ રોગ જ ના થાય એના માટે આપણે શું કરવું જોઈએ એના પર વધારે વિચારવું જોઈએ, ના કે કોઈ એક એક્સ્ટ્રા ડિપાર્ટમેન્ટ ઊભા કરવાથી એનું સોલ્યુશન આવે.
મહેશભાઈ, ગઈકાલે જ હાઈકોર્ટે આ મુદ્દે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે હાઈકોર્ટે સૂચના આપી છે સરકારને કે ભાઈ આ વિભાગ હોવું જોઈએ, દરેક સો બાળકોએ એક સ્ટ્રેસ મેનેજમેન્ટ હોવું જોઈએ. ઠીક છે. સાગરભાઈ, અંતિમ સવાલ કરીશ. છેલ્લા થોડા સમયથી અમદાવાદમાં શાળાઓમાં હિંસાની ઘટનાઓ વધી છે, બાળકો બાળકોના ઝઘડા વધ્યા છે. શાળાઓમાં આ પ્રકારનું વાતાવરણ વધવા પાછળનું કારણ શું લાગે છે આપને?
તેમના જે બે રીઝન હું તમને કહીશ. એક તો પહેલા જે બાળકોને સ્કૂલમાં જે શિક્ષકોનો ભય હતો ને, એ સૌપ્રથમ ભય નથી રહ્યો. એમને શિક્ષકોનો પણ ભય નથી, જોડે એમના માતા પિતાનો પણ ભય નથી. કારણ કે માતા પિતા એમ કહે કે શિક્ષકો મારા બાળકને વડે છે એના, બરોબર? અને શિક્ષક કે મને હું તો એમને સમજાઈ સમજાઈને થાકી ગયો, પણ માતા પિતા હવે સ્ટ્રિક્ટ એક્શન લેશે ત્યારે આગળ કઈ થશે. તો હવે આ બંને વચ્ચે, because they are અત્યારના બાળક એટલા કન્ઝર્વેટિવ જે અત્યાર નાની ઉંમરે એવા મેચ્યોર થઈ જાય છે. હવે વિચાર કરો, છઠ્ઠા ધોરણના છોકરાએ બોટલના અંદર ઝેર નાખ્યું ઓલી દુર્ગા સ્કૂલ મણિનગરના અંદર, એટલે છઠ્ઠા ધોરણના છોકરાને ખબર પડી ઝેર અને પોઈઝન કહેવાય છે. You understand this? એટલે લર્નિંગ ટૂલ્સ એવા આવી ગયા છે, તો સાચી ખોટાની માર્ગદર્શન કેવી રીતના આપવું ત્યાં આપણે લોકો પડી જઈએ છીએ. ટીચર એના પ્રયત્ન કરતા જ હોય છે. અને બીજું, અત્યારના સેલ્ફ જે જે છબી છે એને સુધારવાની યા એને બનાવવાના ચક્કરના અંદર ઇસ્યુ થઈ જતા હોય છે. હું એક કોન્ટ્રાડિક્ટ વસ્તુ બી કહીશ કે જ્યારે આપણે પરીક્ષા પે ચર્ચા કરીએ છીએ, મોદી સાહેબે ખૂબ સરસ કરે છે કે આપણે બાળકોને શીખવાડીએ છીએ કે તમે સ્ટ્રેસ ફ્રી રહો, બરોબર? પણ જોડે જ આપણા ગુજરાતના અંદર એક એવો સરસ મજાનો નિયમ પાસ થાય છે કે પાંચમામાં ને આઠમામાં આપણે બાળકોને નપાસ કરી શકીએ સ્કૂલમાં. હવે જ્યારે you understand, હવે પ્રેશર સિસ્ટમ આપણે નીચેથી જ આપી દીધું છે બાળકોને આપણે પ્રેશર. તો હવે એક તમારા તમારા દ્રષ્ટિથી આપણે આ બધાને પ્રેક્ટિકલી દૂર કેવી રીતના કરી શકીએ છીએ કે એમના જ્યારે એમને સ્ટ્રેસ ફ્રી કરી શકીએ છીએ? એન્ડ સ્ટ્રેસ ફ્રી ક્યારે કરી શકીશું? એકચ્યુઅલી એકચ્યુઅલી જ્યારે આપણે રિઝલ્ટના અંદર ફેલ કરીને શબ્દ જ કાઢી નાખીશું, you know
જી
એના માટે કંઈક એક ઓલ્ટરનેટિવ રિસોર્સ કાઢીને અગર ગવર્મેન્ટ કંઈક એના પ્રત્યે કામ કરી શકે તો એ ખૂબ સરસ વાત છે. વરના અત્યારના જે પેરેન્ટ્સ મેનેજમેન્ટ ફેલ છે, કેમ કે જે એ એમ વિચારે છે કે બાળકને બધી વસ્તુ આપીને એના ઉપર મોનિટર નથી કરી રહ્યું, એમને એમ જ છે કે whatever my kid says, my kid is doing is always right. Teacher અત્યારના એવા થઈ ગયા છે, હું ટીચર્સને પણ કહું, ટીચર્સ પણ એવા થઈ ગયા છે કે પેરેન્ટ્સ આર હેન્ડલિંગ, because આપણે બાળકોને બહુ પ્રેશર નથી કરી શકતા, પેરેન્ટ્સ ઊંધી રીતના આપણી ઉપર આવે છે. એટલે આ બધા બેલેન્સના અંદર બાળક ફાયદો ઉઠાઈ લે છે બંને પક્ષનો, અને એમાં સર્વાઈવલને આ બધા ઇશ્યુઝ થાય છે.
જી જી, સાચી વાત છે. નરેશભાઈ, અંતિમ સવાલ કરીશ આપને. દરેક મુદ્દે આપણે વાલીઓને દોષી ઠેરવીએ એવું બી નથી. વાલીઓ બિચારા પોતાની મહેનતના પરસેવાની કમાણીથી પોતાના શાળા બાળકને સારી હાઈફાઈ સ્કૂલમાં મૂકે છે, શાળાઓ ધ્યાન નથી આપતી. આ મુદ્દે શું કહેશો?
શાળાનો આપણે જે વાંક કાઢીએ છીએ એ ખોટો છે. હા, વીસેક ટકા વીસેક ટકા એવી શાળાઓ છે કે જે એમએ પીએચડી જે શિક્ષકો લેવાના હોય એની બદલે સામાન્ય ભણતર ભણેલા શિક્ષકો મેં ઘણી સ્કૂલમાં જોયેલું છે, અને ઓછા પગારમાં, ધારો કે દસ પંદર હજારના પગાર, કે એમએ બીએડ ભણેલા શાળાના જે શિક્ષિકાઓ, જે શિક્ષકો છે એ ચાલીસ પચાસ હજાર રૂપિયાથી અત્યારે પગાર ઓછો લેતા છે એની. એટલે અમુક શાળાઓ આ રીતે શિક્ષકો જે ગેરકાયદેસર રીતે ભણાવે છે એ વસ્તુ સો ટકા ગુજરાતમાં ચાલતું જ આવ્યું છે. અને ઘણી શાળાઓ ક્લાસીસની ઉપર ડિપેન્ડ, એટલે સ્કૂલમાં બાળક આવે, હાજરી પુરાઈને સીધું ક્લાસીસમાં જવાનું, અને એની અંદર મા બાપનો બી પુરાવો વધારે છે કે મા બાપ બી એની અંદર સપોર્ટ કરે છે અને ત્યારે જ એ બાળક ક્લાસીસમાં જતું હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક હું જોવા જઈએ તો સિત્તેર થી એસી ટકા શાળાઓ પોતાનું એજ્યુકેશન સારું આપી જ રહી છે અને આપતા જ આવ્યા છે. એનું જે સિલેબસ છે, જે સરકારનું સિલેબસ હોય છે એ ભણાઈને સ્કિલ બી સારું હોય છે શિક્ષક શિક્ષક અને શિક્ષિકાઓનો. પણ મૂળભૂત વાત ક્યાં છે કે બાળકનું ઘડતર, હું હજુ તમને કહું છું કે બાળકનું ઘડતર ક્યાંથી થઈ રહ્યું છે, બાળક કયા એરિયામાંથી આવી રહ્યું છે, કયા ઘરમાંથી આવી રહ્યું છે, ક્યાં બાળક રખડે છે, ક્યાં ફરે છે, આ બધું જ બહુ જ મૂળભૂત મહત્વનું છે. એટલે વાલીઓનો વાંક નથી, પણ હું તમને એમ કહું છું કે ચલો સવારે સાત વાગે બાળક ગયું સ્કૂલેથી, બાર વાગે આવ્યું, પણ એ બાર વાગે આવ્યા પછી બાળકને જમ્યા પછી બાળકની એની પછી એની કઈ રીતની એની થિયરી કે કઈ એનું પ્રેક્ટિકલી કે બાળકને કેવી રીતે ભણાવવું, એનું રિવિઝન કેવી રીતે, સ્કૂલમાં શું શું કર્યું, એ થોડુંક પાંચ થી દસ ટકા જો મા બાપ ધ્યાન આપે તો હું માનું છું કે જે રિઝલ્ટ બાળકનું આવતું હોય એમાં દસ થી પંદર ટકાનો વધારો સો ટકા થાય.
જી જી થોડો સમયનો અભાવ છે. આપ ત્રણેય મહાનુભાવો VR LIVE સાથે જોડાયા, આટલો સમય આપ્યો એટલા માટે આપનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવતીકાલે ફરીવાર એક નવા વિષય સાથે મળીશું. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.